નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથમાં સોમનાથ મંદિર કોરિડોર મામલે પૂર્વ સાંસદ દીનુ સોલંકીનું મોટું નિવેદન સામે આવ્યું છે, જે અંતર્ગત કોરિડોરનો વિરોધ કરનારાને આડે હાથે લીધા છે. ગીર સોમનાથમાં સોમનાથ મંદિર કોરિડોર મામલે ગીર સોમનાથ જિલ્લાના પૂર્વ સાંસદ દીનુ સોલંકીનું મોટું નિવેદન સામે આવ્યું છે, જેમાં કોરિડોરનો વિરોધ કરનારાઓને આડે હાથે લીધા છે. તો પોતાના અંગત સ્વાર્થ ખાતર કોરિડોરનો વિરોધ કરી રહ્યા છે તેવો પણ દીનુ સોલંકી દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. કોરિડોરનો વિરોધ કરનારાને અમારો પણ સામનો કરવો પડશે તેમ પણ તેમણે ઉમેર્યું છે. તો કોરિડોરના સમર્થનમાં આગામી સમયમાં કોરિડોરથી 5000 યુવાનોની પદયાત્રા યોજાશે. વધુમાં તેમણે શું કહ્યું, ચાલો સાંભળીએ.
આ સોમનાથ મહાદેવના કોરિડોર પ્રોજેક્ટના સારા કામના ભાગરૂપે વેરાવળ નગરપાલિકાએ અહીંયા 27 કરોડ રૂપિયાને ખર્ચે વિસ્થાપિત કરવા માટે દુકાનો બનાવડાવી છે. મારે આપ બધાને પૂછવું છે, આ તપાસનો વિષય છે. મારે આપને કેવું છે કે હેમલભાઈની કેટલી દુકાન અહીંયા પડી ગઈ હતી? કોઈ પડી હતી? તો એને બે દુકાન કેમ ફાળવવામાં આવી? આ પણ તપાસનો વિષય છે. જયદેવભાઈ સોમનાથ મહાદેવની પૂજાઓ કરે છે, એમનું યોગ્ય મહેનતાણું પણ મેળવે છે. હે બાલાભાઈ સામરા એ તો કર્મચારી હતા, એણે તો ખૂબ સોમનાથ મહાદેવનું ખાધું પીધું, દાદાની સેવામાં રહ્યો. એવી એક હોટલની હજી બીજી 5 તમારી હોટલ બની જાય. એક હોટલ બનાવવા માટે ને એક હોટલને બચાવવા માટે તમે આ સોમનાથની વચ્ચે રોડા ના પાડો. આ બધા જ આપ સનાતની આગેવાનો છો. આપ તો વિચારો કે આપ સનાતની ધર્મના મુખ્ય રખેવાળો છો. તમને હજુ એમ હશે કે આ વહીવટી તંત્ર નિષ્ફળ જશે. તમને બધાને એમ હશે અહીંયા બેસેલો આપણો આરઈસી રાજેશ હાલ આ બધું અંદરથી થોડું થોડું બધું ચલાવી રહ્યા છે કે હાલનું વહીવટી તંત્ર આ કોરિડોર પ્રોજેક્ટમાં પાછું પડે અને એને હજી સપના આવે છે ઓલા દિગ્વિજય જાડેજાના. સમજાય મારી વાત તમે? આ બધા વસ્તુઓથી દૂર રહીને સોમનાથના કોરિડોરમાં સહકાર આપો એવી આ બધા આગેવાનોને મારી ફરીથી નમ્ર વિનંતી છે.
Mahesh today, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.